Be modhalo eru જિંદગીમાં નહીં જોયું અને ક્યાં છે ને એ મારી ઘરની બાજુમાં છે. be modhalo eru મારા તો જોઈને મિત્રો હોશ ઉડી ગયા. પણ તમને આજના વિડીયોમાં બતાવું, કેમ કે તમે મારી સાથે જોડાના ને હું તમને ના બતાવું એવું ન બને. તો છે ને અહીંયા છે મિત્રો, થોડીક વાર લાગશે, થોડોક આઘો છે, છે નાનો એવો, પણ મિત્રો કાંઈ ન ઘટે એમ. જો બીક તો લાગે હો મને. જો તમને બતાવું ને ઝૂમ કરીને. જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ છો? મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને અત્યારે વાગી ગયા છે મિત્રો 10:30. જોઈ શકો તમે, અત્યારે વાગી ગયા છે 10:30 ને અત્યારે આપણે જવાનું છે અત્યારમાં મિત્રો છે ને મોવા. કેમ કે મોવા આપણે જવાનું છે મિત્રો હેડમાં. તો થોડુંક હેડમાં કામ છે ને તમને હેડમાં બધું વસ્તુ બતાવીશું. ડુંગળી છે, શાકભાજી છે, બધું બતાવી. તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હવે મિત્રો મોડું નથી કરવું, નીકળીએ ફટાફટ મોવા હેડ જવા. તો હાલો કન્ટિન્યુ.
शाबाश बेटा, बहुत बढ़िया।
અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ તળાજા, એટલે સોરી મોવાના હેડમાં.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
બકાલા ભાવ પછી બધું ફળ બધું તમને બતાવું. ડુંગળીનો હેડ એટલે કે બધો સામાન જોઈ શકો છો. આ બધું મિત્રો અહીં નાળિયેરીનું છે આ બધું અહીં નાળિયેરીનું, હવે આગળ બકાલાનું, પછી બટેટાનું બધું તમને વિડીયોમાં બતાવતો હતો, કેમ કે આ વીડિયો ઉતારવામાં આવ્યો છે. હવે આવી ગયા મિત્રો આપણે ડુંગળીના હેડમાં. તમને હું પહેલાં ડુંગળી બતાવું ને પછી આગળ જઈએ તો જોઈ શકો. જો અત્યારે જો મિત્રો વાહન બધા ઠલવાય જ છે, તમે જોઈ શકો. જો આખો હોલ જો મિત્રો, આખો એટલે આખો હોલ મિત્રો છે ને ડુંગળીનો જ ભર્યો, જોઈ શકો ઘણી બધો. અને હાલો મિત્રો હવે આગળ જઈ બીજા જગ્યાએ તમને બકાલાનું જે આવે છે એ હું તમને આગળ બતાવતો હતો. અત્યારે આવી ગયા મિત્રો શાકભાજીના હેડમાં, પણ અત્યારે શાકભાજી નથી. હું તમને બતાવું ને તો જો અત્યારે બધું વેચાઈ ગયેલું છે, જોઈ શકો. જો અત્યારે બધું પૂરું થઈ ગયું, કેમ કે અત્યારે ન હોય મિત્રો, થોડુંક છે ને સવારમાં વહેલું આવવું પડે 7 વાગે, એટલે નથી અત્યારે. હાલો કંઈક માંડવીના બધા કઠોળના ને એવું બધું બતાવું. અત્યારે મિત્રો આપણે જવાનું છે ઘરે ને આપણે જો થોડીક ડુંગળી લઈ લીધી છે ને હવે નીકળીએ ઘરે.
अभी मजा आएगा ना भिड़ो।
તો અત્યારે આવતો રહ્યો છું મિત્રો હું મોવા. અને અત્યારે કેટલા વાગી ગયા ખબર? અત્યારે ગુડ મોર્નિંગ ને પણ ગુડ આફ્ટરનૂન ચાલી રહ્યું છે ને અત્યારે વાગી ગયા છે મિત્રો 5:30. જોઈએ શકો. અને અત્યારે મિત્રો હું તમને વાત કરું ને તો અત્યારે મારા ઘરે છે ને મિત્રો બહુ મસ્ત જોરદાર ખતરનાક એક વસ્તુ છે. અને મિત્રો એક વસ્તુ એટલે બે મોઢાળો એરું. મેં મારી જિંદગીમાં આજ પહેલી વાર જોયો બે મોઢાળો એરું. અત્યારે હું ગયો આમ બહાર જવા, ત્યાં મિત્રો બાવળની ઉપર બે મોઢાળો એરું બેઠો હતો. તમે જોઈને તમને કાંઈક સીધે છે. તો અત્યારે મિત્રો ફટાફટ હું તમને પહેલાં બે મોઢાળો એરું બતાવી દઉં. તો ચાલો કન્ટિન્યુ.
अभी मजा आएगा ना भिड़ू।
ચાલો મિત્રો, ફટાફટ હું તમને એક વસ્તુ બતાવું. તમે જિંદગીમાં ન જોયું અને be modhalo eru જિંદગીમાં ન જોયું અને ક્યાં છે ને એ મારી ઘરની બાજુમાં છે be modhalo eru. મારા તો જોઈને મિત્રો હોશ ઉડી ગયા. પણ તમને આજના વિડીયોમાં બતાવું, કેમ કે તમે મારી સાથે જોડાના ને હું તમને ના બતાવું એવું ન બને. તો છે ને અહીંયા છે મિત્રો, થોડીક વાર લાગશે, થોડોક આઘો છે, છે નાનો એવો, પણ મિત્રો કાંઈ ન ઘટે એમ. જો બીક તો લાગે હો મને. જો તમને બતાવું ને ઝૂમ કરીને જોઈ લો, ખોટું છે મિત્રો? જુઓ મોટું તમને બતાવો ઝૂમ કરીને દેખાણો. જો અહીંયા જો, ને બીજું મોટું ક્યાં છે ખબર મિત્રો? એ જરૂર પતળું હોય એવું જરૂર. આય બાપરે, આમ જો છે ને મિત્રો, ઝાડવાની મેલ પર એરું. વિચાર તો કરો. જો હું હાવ નજીક જ છું. જો કવડો મોટો છે, આમ જુઓ કવડો પાછો લાંબો મિત્રો. મને તો મિત્રો જોઈને બીક લાગી ગઈ. આ બાજુ આવ્યો અત્યારમાં મારી ભેંસ હાટું આવે લેવા તો ભાળી ગયો. હવે શું કરવું મિત્રો? કેવો બાપરે એરું તો જુઓ તમે, અહીંયા કાંથી આવ્યો છે મિત્રો પાછો બે મોઢાળો. જો મિત્રો, ઘણા એમ કહે છે કે બે મોઢાળા એરુના પૈસા આવે, હાચી વાત છે? આમ તો મિત્રો પકડા જેવો આઈડિયા છે, મારાથી થાય તો કંઈક કોશિશ કરું. તો તમે બને એટલો આ વિડીયોને શેર કરજો, શેર કરવાનું ના ભૂલતા, કેમ કે આ વિડીયોનો મિત્રો એવું લાગે મને કે બે મોઢાળા એરુના પૈસા આવે છે તો માલોમાલ થઈ જાવ તો શું ખબર તમને. તો હું આને કંઈક પકડવાની કોશિશ કરું અને તમે વિડીયોને શેર કરજો ફટાફટ. તમને જો હાટું બતાવી દઉં, હજી એકવાર બતાવી દઉં તમને, જે મિત્રોને ખોટું લાગતું હોય ને તો એના માટે હજી હાવ પાસેથી ઝૂમ કરીને બતાવી દઉં, કેમ કે તમને ખોટું ના લાગવું જોઈએ. જોઈ લો, હા હોય તો હા પાડો, ખોટું હોય તો ના પાડો. રેડી છે? જોઈ લો, આ આ આ આ લો, જોઈ લો, સબૂત મોઢું. હવે આવ્યો મિત્રો વિશ્વાસ તમને? આવ્યો કે વિશ્વાસ ન આવ્યો? હવે મને તમે જ કોમેન્ટમાં કહો, વિશ્વાસ આવ્યો? બતાવી દીધો. કોઈ એઆઈનો વીડિયો છે, સબૂત છે. જો આમથી જુઓ, આ લોકેશ જોઈ લો, તમારો હાથની પ્રમાણે તમે જુઓ મિત્રો, જરાય ખોટું છે, સબૂત જ છે કે આવું છે મિત્રો. કંઈક પકડવાની કોશિશ કરું. ઘણી કોશિશ કરી મેં મિત્રો એરું પકડવાની બે મોઢાળી, પણ મારા એકેય સક્સેસ ના થઈ, એકેય પ્લાન નો સક્સેસ. એટલે મેં મિત્રો એરુવાળાને ફોન કર્યો ને તો એરુવાળાએ 5000 રૂપિયા કીધા, એટલે પછી મેં કેન્સલ કર્યો અને એરુને જાતો કરી દીધો. બીજું તો શું કરવું કયો તમે?
शाबाश बेटा, बहुत बढ़िया।
અત્યારે મિત્રો મેં તમને એરું બેરું બધું બતાવી દીધું અને તમને એરું બેરું જોવાની પણ મજા આવી છે. અને અત્યારે મિત્રો તમને મારો વીડિયો જોવો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો અને હું તમને અવારનવાર આવા નવા વીડિયો બતાવતો રહીશ. ને અત્યારે મિત્રો 7:30 જેવો સમય થઈ ગયો છે ને આજનો બ્લોગ બસ મિત્રો અહીંયા સુધી જ રાખી. આશા કરું છું કે તમને બધાને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને મળશું નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.